ઠંડી માટે આપણે મેથીનો navo nasto બનાવીશું, જે ફક્ત 10 મિનિટમાં બનીને રેડી થઈ જાય છે અને પ્રોટીન અને વિટામિનથી ભરપૂર છે અને બાળકોને તો ખૂબ જ પસંદ આવશે. તો નાસ્તો બનાવવા માટે આપણે અહીંયા પૌવાને સારી રીતે ધોઈ લેવાના છે. જે આપણે ચોખાના પૌવા લીધા છે, જે 1 કપ લીધેલા છે. અહીંયા લસણ 10થી 12 નંગ, 1 નંગ લીલું મરચું અને 1 ઇંચ આદુનો ટુકડો લીધેલો છે. તેને આપણે આ રીતે ચોપરમાં ક્રશ કરી દઈશું. આને દરદરું જ વાટવાનું છે, તો જ તેનો પ્રોપર ટેસ્ટ આવશે. તેની પેસ્ટ આપણે નથી બનાવવાની. અને પૌવાને આપણે ધોઈને કોરા થવા માટે રાખી દેવાના છે. હજુ સુધી તમે વિડીયોને લાઇક નથી કર્યું તો ઝડપથી લાઇક કરી લ્યો અને વિડીયોને શેર કરી દો તમારા ફ્રેન્ડ્સમાં અને ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન દબાવી લેજો, જેથી નવા વિડીયો સૌથી પહેલાં તમને મળતા રહે. તો આદુ મરચાં આપણે સારી રીતે ક્રશ કરી લીધેલા છે. હવે તેની અંદર આપણે પૌવા જે ધોઈને રાખેલા તે એડ કરી દઈશું. હવે સારી રીતે પૌવાને આપણે આ રીતના ક્રશ કરી દઈશું, જેથી નાસ્તામાં સારી રીતે બાઇન્ડિંગ આવી જાય. પૌવાને આપણે ધોઈએ પછી 10 મિનિટનું આપણે તેને રેસ્ટ આપી દઈશું. તો આ રીતનું આપણું મિશ્રણ તૈયાર છે. હવે એક બાઉલની અંદર આપણે મેથી લેવાની છે. શિયાળો છે એટલે ભરપૂર માત્રામાં આ રીતની મેથી મળતી હોય છે અને એકદમ હેલ્ધી છે. તો હવે આપણે મેથી એડ કરી દઈશું ઝીણી સમારેલી, સાથે આપણે જે પૌવાને ક્રશ કરેલા તે, એક મીડિયમ સાઇઝની નાની ડુંગળી, થોડા કોથમરીના પાન. તો મસાલાની અંદર આખા ધાણા, લાલ મરચું, હળદર પાવડર, ધાણા જીરું પાવડર, મરી પાવડર, સ્વાદ અનુસાર નમક, આખું જીરું અને આખા તલ લીધેલા છે. મસાલા છે તે આપણે એક એક ચમચી લીધેલા છે. હવે બાઇન્ડિંગ માટે 1 કપ ચણાનો લોટ એડ કરવાનો છે અને હળવા હાથે બધી વસ્તુને આપણે પહેલાં મિક્સ કરી દઈશું. ડુંગળીને આપણે આ રીતના સ્લાઇસમાં કટ કરવાની છે, જેથી આપણે નાસ્તો બનાવીએ ત્યારે ખૂબ જ સરસ તેનો ક્રંચ આવે. અને મેથી જ્યારે આપણે લઈ આવીએ અને સાફ કરીએ ત્યારે જ આપણે મેથીને ધોઈ લેવાની છે. બધી વસ્તુને આપણે સારી રીતે મિક્સ કરીએ અને આ રીતે બાઇન્ડ કરતી વખતે જો જણાય કે ચણાનો લોટ થોડું પ્રમાણ ઓછું છે તો અહીંયા 1 કપ જેટલો લોટ વધુ ઉમેરી દેવાનો. આટલું મિશ્રણ બનાવવામાં આપણે અહીંયા 2 કપ ચણાના લોટનો યુઝ કરેલો છે. આ રીતે પહેલાં બધી વસ્તુને સારી રીતે મિક્સ કરવાનું છે. હવે તેની અંદર આપણે 2થી 3 ચમચી જેટલું પાણી એડ કરવાનું છે. પાણી વધુ ન થઈ જાય તે વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. થોડું થોડું જ પાણી ઉમેરતું જવાનું છે. એક એક ચમચી જેટલું પાણી ઉમેરતા જશું અને આ રીતે બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી દેશું. ચણાનો લોટ છે તે થોડો સ્ટીકી હોય છે એટલે વધુ પાણીની જરૂરિયાત નહીં પડે. આ રીતનું કઠણ જ આપણે મિશ્રણ રાખવાનું છે. આ લોટને આપણે રેસ્ટ આપવાની પણ જરૂર નથી. તરત જ આપણે તેમાંથી આ મીડિયમ સાઇઝની ટિક્કી વાળી લેશું. તમને જેવડી સાઇઝ પસંદ હોય, નાની મોટી, તેવડી તમારે ટિક્કી વાળી લેવાની. આ જ રીતે આપણે બધી જ ટિક્કી વાળીને રેડી કરી લેશું. આ નાસ્તો એટલો ટેસ્ટી બને છે કે આને તમે વારંવાર ટ્રાય કરશો. આ નાસ્તો તમે એકવાર બનાવી લો પછી 2થી 3 દિવસ સુધી તમે તેને સ્ટોર પણ કરી શકો છો.
ટિક્કી આપણે થોડી મોટી અને જાડી જ રાખેલી છે, જેથી ખાવામાં પણ ખૂબ જ સરસ લાગે. આટલા માપથી 10 ટિક્કી બનીને રેડી થયેલ છે. તો બધી ટિક્કી તૈયાર છે. તો ટિક્કીને આપણે તળવાની છે. તો અહીંયા ગેસ ઉપર આપણે તેલને ગરમ થવા માટે રાખી દીધેલું. તેલને ગરમ થાય એટલે તેની અંદર આપણે ટિક્કી એડ કરવાની છે. એક વખતમાં જેટલી ટિક્કી સમાય તેટલી આપણે કડાઈની અંદર એડ કરી દેવાની છે અને ટિક્કીને આપણે પલટાવવાની ઉતાવળ જરા પણ નથી કરવાની. 1થી 2 મિનિટ માટે તેને સેટ થવા દેવાની છે. વચ્ચે વચ્ચે ટિક્કી ઉપર આપણે આ રીતના તેલ પણ રેડતું જવાનું છે, જેથી સારી રીતે ટિક્કી છે તે અંદર સુધી ક્રિસ્પી થાય. 2થી 3 મિનિટ પછી આપણે તેને હળવા હાથે પલટાવી દેશું અને બીજી સાઈડ પણ આપણે સારી રીતે ક્રિસ્પી થવા દેશું. એક વખતની ટિક્કી તળાતા 6થી 7 મિનિટ જેવો સમય લાગે છે અને ગેસની ફ્લેમ આપણે મીડિયમ જ રાખવાની છે. મીડિયમ ફ્લેમ ઉપર આપણે ટિક્કીને સારી રીતે ક્રિસ્પી કરી લેશું. આ રીતે ઉલટ પુલટ કરતા જઈને આપણે તેને સારી રીતે ક્રિસ્પી કરી લેવાની છે. જરા પણ કાચી ન રહે તે વાતનું આપણે ખાસ ધ્યાન રાખવાનું છે અને ગેસની ફ્લેમ મીડિયમ જ રાખવાની છે. આ રીતે બનેલો મેથીનો નાસ્તો તમે ક્યારે પણ નહીં ખાધો હોય. જો આને તમે એકવાર ખાઈ લેશો તો તમે ભજીયા પણ ભૂલી જશો. તો ટિક્કી અહીંયા સારી રીતે ક્રિસ્પી થઈ ગયેલ છે. તો હવે તેને એક પ્લેટમાં કાઢી લેશું અને આ જ પ્રોસેસથી આપણે બીજી ટિક્કી તળી લેશું. આ રીતે બનેલો નાસ્તો છે તે તમે બાળકોના લંચ બોક્સમાં પણ આપી શકો છો. બાળકોને ખૂબ જ પસંદ આવશે. આ નાસ્તો દહીં સાથે ખાવાની તો ખૂબ જ મજા આવે છે. તમે આને ચા સાથે પણ સર્વ કરી શકો છો. આ નાસ્તાની અંદર ડુંગળીનો મીઠાશ, તલનો ક્રંચ અને મેથીનો ટેસ્ટ છે તે ખૂબ જ સરસ લાગે છે. તમે જોઈ શકો છો ટિક્કી આપણી એકદમ ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ છે અને મોટા વડીલો પણ આસાનીથી ખાઈ શકે છે. તો રેસીપી પસંદ આવી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી, વિડીયોને લાઇક કરી, આગળ શેર કરી દેજો.